મારી ઘરે સુધી સુગંધ આવી કે તમે મેગી બનાવો છો એમ. ફટાફટ હું આવી. એટલી વારમાં તમે બનાવી હતી નથી મેગી?
થઈ ગઈ, ચાલો.
બહુ ઝડપી હો તમે. શું વાત છે યાર, જોઈને જ મોઢામાં પાણી આવે છે એમ જો તો ખરી. વાહ, મારે તો આવી સુગંધ નથી આવતી. તમે કઈ રીતે બનાવી મને કહો ને વળી.
જોઈ લો, પહેલાં મેં આટા મેગી લીધી, પછી ગેસ ચાલુ કર્યો, ટીશુમ, બરાબર? ગેસ ચાલુ થઈ જાય.
આ તમે નવીન રીતે ગેસ ચાલુ કર્યો, મજા આવી ગઈ એમ જોઈને. પછી આપણે તેલ નાખીશું.
શું તેલ? આ પાણી નાખવાનું હોય મેગીની અંદર. કોણ તેલ નાખે મેગીની અંદર?
અત્યારે તો તૈયાર જ ખાધી છે, ખબર ના હોય. 2 મિનિટમાં હું પ્રિયંકાબેન. પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન સાંભળો ને.
બોલો મંજુબેન.
મારા બાજુ નવી રેવા આવી છે ને, હા હું કામ ચોર છે. હું જોઉં ને આખો દિવસ એનો ચાલુ જ હોય. મારી બારીમાં ઘર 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 અવાજ આવતો હોય આખો દિવસ, સવારથી લઈને સાંજ સુધી ચાલુ હોય. બોલો, નકરા પાર્સલ વાળા જોઈએ, ઝોમેટો ને સ્વિગી ને બધુંય. બોલો,
એમને તમે શું 24 કલાક બીજા ઉપર કેમેરા રાખીને ઊભા હોય? એ જે કરે એને કરવા દે ને. પણ
આપણે કેમ ના પાડવું, ભલે જે કરવું એ કરે. ને આપણે આંખ છે ને દેખાય કરે આપણે સંભળાય ખરી કાનમાં ધડ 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 એસી ચાલતું હોય. બોલો, શું કરવું એનું?
જોઈ લ્યો. હવે એનું ઘર છે, હું જે કર, તમે જોઈ લો અહીંયા આ મેગીને છે ને પાણી ઓલરેડી ઉકળી ગયું છે, બરાબર છે? હવે આની અંદર નાખી દેવાની મેગીને. નહીં, તમે બીજાનું કરો છો એમ, તમારું તો કરો. તમારા છોકરા બહાર મેગી ખાય છે, ખબર છે ને? હવે પછી બહાર બહાર એને મેગી ખાવા મોકલા છે, આવી રીતે બનાવી દેજો એને.
ના ના, હવે હું તમારી પાસે શીખી લઉં પછી થોડું એને બહાર ખાવા દઉં. હવે તું બનાવી દઈશ, તમે જુઓ.
પછી જો મેગી નાખીને પછી આપણે શું નાખશું? હળદર થોડી એવી નાખવાની એટલે કલર બહુ સરસ એવો આવે, બરાબર છે? અને પછી છે ને મિક્સ કરી દેવાનું વ્યવસ્થિત રીતે.
આખી આખી નાખી દીધી તો કટકા કરી નાખી તો હું વાંધો આવે પ્રિયંકાબેન?
મારા છોકરા તો આવી રીતે ખાય છે, પણ તમારા છોકરાને જો ભાવતી હોય તો આવી રીતે નાખી દો ને કટકા કરીને. નૂડલ્સના કટકા કરવા હોય તો કટકા પણ કરી શકો અને આખી રાખવી તો આખી પણ રાખી શકો, એ તમારા ઉપર છે.
બરાબર છે. આમ તો આખી રાખી તો દેખાવ બહુ સરસ આવે ને કટકા કરવા કરતા. જો કેવો સરસ લાગે. હવે મસાલો એડ કરો છો ને તમે એની અંદર? વાહ, શું વાત છે.
અહીંયા તમે જેટલા મેગીના પીસ લીધા હોય ને એટલા પેકેટ એના મસાલાના નાખી દેવાના. આપણે બે લીધા છે, બરાબર? તો એ બે પેકેટ આપણે મસાલાના એડ કરી દઈશું, બરાબર? કલર જો કેટલો સરસ આવે છે.
આ તો પ્રિયંકાબેન તમે હળદર નાખી છે ને આનો કલર દેખાય જો. હવે મસાલો મિક્સ કરશો તો કલર અલગ થઈ જશે. વાવ, કેટલી સરસ સુગંધ આવે છે, ખાવાનું મન થઈ જાય. કેટલી વાર લાગશે?
આપી જ દઉં છું તમને હું.
હવે તો રહેવાતો નથી, મોઢે પાણી આવી ગયું છે પ્રિયંકાબેન. લાવો ફટાફટ. બસ બસ, આટલે તો બહુ થઈ ગયો. હા, આટલી તો બહુ યાર. આમાંય વધશે એ તો હું ઘરે લઈ જાય.